બનાસકાંઠાના અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર વગર પાસ પરમિટની દેશી બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ આઠ સાથે એક ઇસમને અમીરગઢ પોલીસે પકડી પાડી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા પાલનપુર નાઓએ વિદેશી દારૂની હેરાફેરી રોકીમાં વધુમાં વધુ કેસો કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સુમન નાલા, દાંતા વિભાગ દાંતાઓના માર્ગદર્શન હેઠળ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ અમીરગઢ પોલીસ સ્ટાફના માણસો અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન એક M R Travels luxury bus number A R અગિયાર બી જીરો પાંચ પંચાવનમાં સવાર પેસેન્જરને ગેરકાયદેસર વગર પાસ પરમિટની દેશી બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ આઠ સાથે મળી આવતા તેની તથા આ ગેરકાયદેસર પિસ્તોલ તથા જીવતા કારતૂસ આપનાર સુરતસિંહ રહે બનગઢ, મંદસોર, મધ્યપ્રદેશની પાસે તથા ગેરકાયદેસર પિસ્તોલ જીવતા કારતૂસ મંગાવનાર ગુલામભાઈ રહે અંજાર, કચ્છ, તેઓ વિરુદ્ધમાં Amirgadh Police Station Arms Act કલમ પચીસ એક બી એ તથા ભારતીય ન્યાય સંહિતા કલમ ચોપન મુજબ ગુન્હો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Bureau report, Banas Ratna News.